શું તમારા કુંભણીયા ભજીયા ફરસાણની દુકાન જેવા નથી બનતા? શું તમારા પટ્ટી ભજીયા ક્રિસ્પી નથી બનતા? તો આ વિડીયોને તમે છેલ્લે સુધી જોજો. અમુક સિક્રેટ એવી ટિપ્સ અને ટ્રિક્સ આ જણાવીશ કે જેનાથી તમારા ભજીયા છે તે ખૂબ જ સરસ ક્રિસ્પી બહાર જેવા જ બનશે. તો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. તો ચાલો બનાવીએ કુંભણીયા ભજીયા સાથે ખાવાની દહીંની ચટણી. તો બનાવવાની શરૂઆત કરીશું. તો સૌપ્રથમ એક મિક્સી જારમાં થોડીક એવી કોથમીર નાખશું અને 1 ઇંચ ટુકડો આદુનો અને તેની સાથે જ થોડુંક મીઠું પણ એડ કરી લઈશું. 1 ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરવાની અને તેની સાથે જ એક મરચી પણ એડ કરી લેવાની છે. હવે મિક્સીનું ઢાંકણ બંધ કરીને એક ફાઇન પેસ્ટ બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતની ફાઇન પેસ્ટ બની ગઈ છે. મેં અહીંયા એક વાટકી જેટલું દહીં લીધેલું છે, તેમાં આ પેસ્ટને એડ કરી લઈશું. હવે એકવાર સારી રીતે બધું જ પેસ્ટ અને દહીં છે તે સારી રીતે મિક્સ થઈ જાય તેવી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતની ફાઇન એવી ચટણી કુંભણીયા ભજીયા સાથે ખાવા માટે એકદમ રેડી છે. તો હવે ચટણીને આપણે સાઈડમાં મૂકી દઈશું. કુંભણીયા ભજીયા સાથે મરચાંની પટ્ટી ના હોય એવું તો બને જ નહીં. મરચાંની પટ્ટી બનાવવા માટે મેં અહીંયા 200 ગ્રામ જેટલા લાંબા અને જે તીખા હોય તેવા મરચાં લીધેલા છે. તો આ મરચાંને આપણે મીડિયમ સાઇઝના કટ કરીને તેની પટ્ટી બનાવીશું. તો આ રીતે વચ્ચેથી મરચાંને કાપી લેવાનું એટલે બે ફાડા થઈ જશે. હવે આમાંથી આપણે મરચાંના બિયા અને રગું હોય તે ચમચી વડે કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે ચમચીથી ખૂબ જ સરસ રીતે મરચાંમાંથી રગું અને બિયા નીકળી જશે. હવે મરચાંને આપણે બે ભાગમાં કટ કરી લેવાની છે. બધા જ મરચાંને મેં બે ભાગમાં કટ કરી લીધા છે. હવે આપણે આમાં આદું એડ કરીશું. તો 1 ટીસ્પૂન જેટલું ખમણેલું આદું એડ કરવાનું છે અને તેની સાથે જ સ્વાદ અનુસાર મીઠું પણ એડ કરી લઈશું. કુંભણિયા મરચાં સાથે ખાવાની જે પટ્ટી હોય છે, પટ્ટી ભજીયા, તે ખટુમરા હોય તો જ તે સારા લાગે છે. એટલે હું અહીંયા અડધા લીંબુનો રસ વાપરી રહી છું. તમારે હજી પણ વધારે ખટાશ જોઈતી હોય તો તમે એક લીંબુનો રસ પણ વાપરી શકો છો. તો આ રીતે મેં અડધા લીંબુનો રસ એડ કરી લીધો છે. મરચાંની પટ્ટીને બરાબર મિક્સ કરી લઈશું. મિક્સ કરીને 10 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને મૂકી દઈશું, એટલે પટ્ટીમાં મીઠું અને લીંબુ છે તે બરાબર ચડી જાય.
10 મિનિટ બાદ ઢાંકણ ખોલી લઈશું. તો તમે જોઈ શકો છો કે મીઠું અને લીંબુ છે તે પટ્ટીમાં સારી રીતે ચડી ગયા છે. હવે આમાં આપણે થોડા મસાલાઓ કરી લઈશું. હવે થોડા ધાણા એડ કરી લઈશું. મેં પહેલાં કહ્યું તેમ પટ્ટીને ક્રિસ્પી બનાવવા માટે સિક્રેટ વસ્તુ છે તે કોર્નફ્લોર છે. તો આપણે 2 ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર આ પટ્ટીમાં એડ કરી લઈશું. જેમ જરૂર પડે તેમ ચણાનો લોટ પણ ઉમેરતા જઈશું. એકસાથે આપણે ચણાનો લોટ નથી ઉમેરવાનો. તો અત્યારે હું 3 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરી રહી છું. બધું જ સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે, પરંતુ હજી પણ પટ્ટીમાં લોટ બરાબર ચોંટ્યો નથી, એટલે આપણે તેમાં 3 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીને ફરી એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. મને હજુ ચણાનો લોટ ઓછો લાગી રહ્યો છે, એટલે હું 3 ટેબલ સ્પૂન ચણાનો લોટ છે તે ફરી એડ કરીને એકવાર મિક્સ કરી લઈશ. 2 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીને મિક્સ કરી લઈશું. હવે આ પટ્ટીના મિશ્રણને આપણે સાઈડમાં મૂકી દઈશું. મેં અહીંયા પટ્ટી ભજીયાને તળવા માટે પહેલેથી તેલ ગરમ કરી લીધું હતું. તો આપણે હવે એક પછી એક પટ્ટી એડ કરતા જઈશું અને તેને કાચી પાકી તળી લેવાની છે. મતલબ કે તેને સાવ ગોલ્ડન થાય તેવી નથી થવા દેવાની. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 2 સેકન્ડ જેવું આ પટ્ટીને થવા દેવાનું. હવે તેની સાઈડ ચેન્જ કરી લેવાની. પટ્ટીને એકવાર કાચી પાકી તળ્યા બાદ જ્યારે પણ જમવા બેસવાનું હોય ત્યારે તેને બીજી વાર તળવામાં આવે છે, કારણ કે તે ક્રિસ્પી લાગે એટલા માટે. એની મદદથી કાઢી લઈશું. તો જોઈ શકો છો, આ રીતના પટ્ટી ભજીયા તળવાના. કુંભણીયા ભજીયા બનાવવા માટે મેં અહીંયા લસણ લીધેલું છે, આ ખમણેલું આદું લીધું છે અને કટ કરેલી કોથમીર અને તેની સાથે જ કટ કરેલા મરચાં લીધેલા છે. કુંભણીયા ભજીયા બનાવવા માટેની એક સિક્રેટ ટિપ્સ છે કે બહાર જેવા જ બનશે. તો સૌપ્રથમ આપણે 1 ટેબલ સ્પૂન જેટલું આદું લઈશું, 1 ટેબલ સ્પૂન જેટલું લસણ લઈશું.
1 ટેબલ સ્પૂન જેટલા કટ કરેલા મરચાં લઈશું. તીખાશ તમને જેટલી જોવે તેટલા તમે મરચાં એડ કરી શકો છો. અને કોથમીર છે તે આ રીતે એક મુઠ્ઠી જેટલી મેં લીધી છે. હવે ચણાનો લોટ એડ કરીશું. તો 2 ટેબલ સ્પૂન જેટલો આપણે ચણાનો લોટ એડ કરી લઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરી લઈશું અને તેની સાથે જ અડધા લીંબુનો રસ પણ એડ કરી લઈશું. તો અહીંયા આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આમાં આપણે સહેજ પણ પાણીનો ઉપયોગ નથી કરવાનો. લીંબુના રસ વડે જ આપણું મિશ્રણ છે તે રેડી થઈ જશે. એકવાર બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે એકસાથે લોટ નથી ઉમેરવાનો. મને હજી લોટ ઓછો જણાઈ રહ્યો છે એટલે હું ફરી એકવાર 2 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ એડ કરી લઈશ. આ ભજીયામાં તમે મેથીની ભાજીનો ઉપયોગ પણ કરી શકો છો અને લીલા લસણનો પણ ઉપયોગ કરી શકો છો. મારી પાસે લીલું લસણ નહોતું એટલે મેં નથી વાપર્યું. કુંભણીયા ભજીયા બનાવવા માટેનું મિશ્રણ રેડી છે. તો આ રીતનું મિશ્રણ આપણે રાખવાનું એટલે તમારા ભજીયા છે તે ફરસાણની દુકાન જેવા એકદમ ક્રિસ્પી બનશે. આમાં આપણે સહેજ પણ પાણી નથી એડ કર્યું. ભજીયાને તળવા માટે મેં અહીંયા કઢાઈમાં પહેલેથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો હવે આપણે આમાં થોડું થોડું મિશ્રણ લેતા જઈશું અને આ રીતે નાની નાની ભજી પાડી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. 5 સેકન્ડ સુધી આપણે આ રીતે જ ભજીયાને ફ્રાય થવા દઈશું, પછી જ એની સાઈડ ચેન્જ કરવાની છે. હવે તેની સાઈડ ચેન્જ કરી લઈશું. તો જોઈ શકો છો કે આ રીતે જ આપણે સાઈડ ચેન્જ કરીને ફરી 5 સેકન્ડ માટે આ ભજીયાને ફ્રાય થવા દઈશું. ભજીયા તળાઈ ગયા છે, તો બહુ ગોલ્ડન નહીં થવા દેવાના, બસ આવા જ આપણે તળીને કાઢી લેવાના છે. કુંભણીયા ભજીયા અને પટ્ટી ભજીયા સાથે દહીંની ચટણી સર્વ કરવામાં આવે છે અને બહાર ફરસાણની દુકાનમાં લીંબુના રસમાં હિંગ નાખીને સર્વ કરવામાં આવે છે. તો તમને જે રીતે પસંદ હોય તે તે રીતે તમે કુંભણીયા ભજીયા સાથે ચટણી કે લીંબુનો રસ જોડે ખાઈ શકો છો. તો જો તમને આવા ક્રિસ્પી કુંભણીયા ભજીયા તમે ના બનાવ્યા હોય તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને આવી જ નવી રેસીપી માટે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમે કેવી રીતે કુંભણીયા ભજીયા બનાવો છો. ફરી જ એક નવી રેસીપી સાથે મળીશું. Thank you for watching.